અરે વાહ ભાઈ વાહ, નવા ચશ્મા લીધા લાગે હે 150 વાળા.
150 વાળા નથી હો, મોંઘા માયલા ચશ્મા છે. એને ફૂલ આખું ને ઠંડક આપો જો.
વાહ ભાઈ વાહ, આ તો એક નંબર ચશ્મા છે હો. વાહ ભાઈ વાહ, કેટલાના લીધા? 200, 250?
હું 200 250, પૂરે પૂરા 20,000 રૂપિયાના લીધા, 20,000 ના.
ઓહો હો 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 હો, 20,000 રૂપિયાના ચશ્મા હે?
ઓરિજિનલ રેબાન હો.
ભાઈ ભાઈ ભાઈ, પણ ફૂલ જોરદાર મસ્ત ચશ્મા છે હો. એમ નહીં, તારા બાપાએ તને 20,000 રૂપિયા આપી દીધો ચશ્મા લેવા હાટુ?
અરે ના ભાઈ ના, બાપાને તો કીધું નથી કે આ 20,000 ના છે હો. બાપાને તો ખાલી એટલું કીધું કે આ 2,000 રૂપિયાના ચશ્મા છે. કેમ કે બાપાને હું કહું ને 20,000 ના છે તો મને છે ને પાટું મારીને ઘરની બરાબર કાઢી મૂક્યો. અને મારો નાનો ભાઈ છે ને ઈ એટલો કજિયારો ને વેનરીયો છે ને કે છે ને આ ચશ્માનું નામ સાંભળી અને છે ને ઈ બાપાને કહે કે મારે 20,000 વાળા ચશ્મા લેવા, એટલે મેં 2,000 નું કીધું.
હા હો ભાઈ, તારો ભાઈ તો ફૂલ વાયડો છે, તું કે ને ઈ એને બધું જોઈએ હો.
છે ને કે ખબર હે ને તને?
હા યાર, હવે.
આવ કજિયારો એમ કેવા ઠંડક આપે એવા ચશ્મા ફૂલ જો.
અરે એક નંબર છે, કાઈ નો ઘટે. એક કામ કરું, હું છે ને મારા બાપા પાસે જાઉં અને એને કહું જરીક 20,000 રૂપિયા લાવો તો મારે એવા ચશ્મા લેવા છે હો.
તારા બાપા તને 20,000 રૂપિયા આપશે?
અરે મારા બાપનો હું એકનો એક લાડકો છોકરો છું, લાડકો. 20,000 હું કહું તો 2 લાખે કાઢીને દઈ દે હો.
ઓહો, તો તો હારું હારું, તુંય ચશ્મા લઈ લે, આપણે બે હારે છે ને ચશ્મા પહેરીને સીન નાખીશું હો, બધાને કેવું 20,000 વાળા.
હા હો ભાઈ, હું તો પાછો એકનો એક, મારે કોઈ કજિયારો ભાઈ નથી કે મારે ઉપાધિ.
ઈ હારું હો તારે, હા બહુ હારું હો, તારા ભાઈ નથી, હારું હાલ તું લઈ લે, પછી આપણે બે હારે છીએ, મને ફોન કર.
એ હા હા. બાપાએ માર્યો. અરે મેં એને કીધું ને કે મારે ઓલા 20,000 વાળા ચશ્મા લેવા છે, તો મારા બાપાએ મને આમ ઊભો રાખ્યો, આમ કરી ફેરવીને ફડાકો માર્યો, અંદરનો દાઢ હલવા માંડ્યો.
એલા એ, પણ તું તો એમ ફાંકા મારતો તો ને કે તારા બાપા છે ને કાંઈ ના નો પાડે, ગાયો ઘા 20,000 દઈ દો, ગાયા એકનો એક, એકનો એક.
અરે ઈ મને અત્યાર લગીન છે ને મારી અંદર ભ્રમ હતો, આજ ઈ ભ્રમે તૂટી ગયો આ દાંતની હારો હાર.
બોલો લ્યો.
ભાઈ, મને તારા ચશ્મા દે ને 2000 વાળા.
એલા એ, હજી કાલ તો લઈ ગયો તો તાર બાપ હાબુય કઈ કહેવાય એમ નથી, એનો બાપ ઈ મારો બાપ જ છે. પણ એલા એ કાલ તો લઈ ગયો તો.
મારે આજે જોઈએ છે ભાઈ.
હવે પછી નો લઈ જતો નહીં હાલે?
નહીં હાલે.
એલા ગમે ઈ થાય હો, મારે આવા ચશ્મા તો લેવા જ છે.
એક કામ કર ને, ઓરિજિનલ લઈ તો ડુપ્લિકેટ લઈ લે એલા 150 વાળા.
હા હો, ઈ વાત તારી સાચી, ડુપ્લિકેટ હોય કે ઓરિજિનલ, આપણે તો પહેરવાથી જ કામ ને હે?
હા હો, અને છે ને ઈ હે ને ડુપ્લિકેટ ઓરિજિનલ જેવા જ લાગ્યો, સેમ ટુ સેમ. કાંઈ એમાં હે ને ખાલી રેબનમાં આ નથી લખેલો બસ.
અરે પણ એવા ને એવા ચશ્મા લેવા, પણ તે ચશ્મા તો દઈ દીધા, હવે એવા ડુપ્લિકેટ કેમ ગોતશું?
મારા ઇન્સ્ટાગ્રામમાં ફોટો છે અમારે, એમાં જોઈ લેજે.
હા તો રેડી, ઈ જોઈને આપણે લઈ લેવું. હાલ આપણે લેતા આવીએ, હાલ ડુપ્લિકેટ.
હું છે તું જા.
હારું, હું એકલો જાઉં, બીજું હું.
આ એ તો નાના બાપાએ ઝાપટ ઝીકી દીધી, બોલો. હા થોડી.
હે ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા.
ભાઈ, આપણા એવા છે ને સેમ ટુ સેમ ચશ્મા જોઈએ છે, મળી જાય?
હા, બોલો બોલો ભાઈ.
આ ભાઈ પીના એવા સેમ.
અરે સાહેબ, સેમ ટુ સેમ ચશ્મા. આ ભાઈ આપણે ત્યાંથી ને છે ને ચશ્મા લઈ ગયા છે. તમ તારે હમણાં આપી દઉં હો તમને, 2 જ મિનિટ ઉભા રહ્યો.
ઓકે, આપી દો, આપી દો. કેટલા રૂપિયાના છે?
અરે સાહેબ, તમારે યાર હું ભાવતાલ કરો? ઓલા ભાઈ જેટલામાં લઈ ને એટલામાં, ખાલી 20,000 રૂપિયામાં.
અરે ભાઈ, મારે 20,000 રૂપિયા નથી લેવા, આવા સેમ ટુ સેમ પણ ડુપ્લિકેટ એમ.
ઓહો હો હો, ઓરિજિનલ વસ્તુ લેવા ગયા આવ્યા હતા અને હવે તમે ડુપ્લિકેટ વસ્તુ લેવા આવ્યા?
હા, 200 રૂપિયાના મળે ને એવા એમ ડુપ્લિકેટ.
ઓહો, ના હો ભાઈ, આમાં છે ને ડુપ્લિકેટ માલ તો આવતા હજી વાર લાગશે, એમ કે આજે એને લેટેસ્ટ મોડલ જ છે એટલે ડુપ્લિકેટ હજી આવ્યું નથી. આવતા હજી 4-5 દી થઈ જાય. તમે કહેતા હતા 20,000 આપી દો, બોલો.
એ ના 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 ના, એટલી આપણી ટેવડ નથી, આપણી ઓકાત નથી. આપણે તો આટલા લેવા હતા, તો 4-5 દી પછી આવશે.
હા, 4-5 દી પછી ડુપ્લિકેટ આવી જાય તો ઈ 500 1000 રૂપિયાનો તો હશે હો.
ઓહો હો, બહુ કહેવાય હો. હારું, તો અત્યારે નથી ને?
હા, અત્યારે ઓરિજિનલ જોતા હોય તો ઉભા રહ્યો.
ના ભાઈ, ના ભાઈ, તું ખબર ને ભાઈ, હું કામ ઓરિજિનલ આટલું ઘડીએ ઘડી ઝૂકી જાશો હવે?
એક કામ કરો, તમે ઓગણી 500 દેજો બસ, 20,000 નહીં કેતા નહીં ઓલા ભાઈને.
અરે ના ભાઈ ના, મારે એને એ લેવા જ નથી. એક કામ કરું, તો આટલામાં બીજે ક્યાંય મળી જાય ડુપ્લિકેટ?
અરે ભાઈ, તમને તો કીધું લેટેસ્ટ મોડેલ છે, લેટેસ્ટ. આપણી દુકાન સિવાય ઓરિજિનલ વસ્તુ બીજે ક્યાંય છે નહીં, તો ડુપ્લિકેટ ક્યાંથી હોય?
ઓહો હો, બહુ કરી.
ઓ પછી યાર, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા.
હારું લ્યો, તમે ગીત ગાયા કરો, અમે ગાઈએ.
હા, તો હારો લાગુ હે.
ઓલા જેવા સેમ ટુ સેમ ડુપ્લિકેટ ચશ્મા મને નો મળ્યા હો દુકાને. પણ ગમે ઈ થાય, ઋતિકે જે ચશ્મા લીધા ને ઈ ચશ્મા લેવા જ છે હો. કઈ રીતે લઉં? 20,000 રૂપિયા નથી હો મારી પાસે, શું કરવું? આઈડિયો. હે હે ભાઈ, વાહ ભાઈ વાહ.
હેલો ગાઈસ, તો આપણો એને આ ન્યૂ વ્લોગ આવી ગયો છે. વ્લોગરનું બધું કાપ્યું તો ફટાફટ જાઓ અને જોઈ આવો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ.
આવ આવ મારા દોસ્ત, બસ મજા મજા હો.
હા, કેમ છે?
એક મિનિટ જરીક મને આ ચશ્મા તો બતાવ.
હાલે હાલે, જોઈ લે જોઈ લે, કેમ બાકી જો.
હા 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 હા, એક નંબર ચશ્મા છે હો બાકી.
હા તો પછી.
અરે હું તને શું કહું, હવા છે ને સેમ ટુ સેમ મારે ચશ્મા લેવા છે, પણ ગધના છે ને ક્યાંય મળ્યા જ નહીં હો.
હા હા. હમ.
હવે એને 3-4 દિવસ પછી છે ને આવા ચશ્મા માર્કેટમાં આવશે, પણ મને છે ને અત્યારે ચર ઉપડી છે કે આ જ ચશ્મા પહેરી અને આ જ ચશ્મા લઈ લઉં હો. તો એક કામ કર ને, આ ચશ્મા તું મને વેચી નાખ ને.
ના ઓ ભાઈ, મને મારો ભાઈ એને તોડી નાખે ભાઈ, હું આ ચશ્મા દઈને તો. ના ના, મારે નથી વેચવા આ ચશ્મા.
અરે ભાઈ એક મિનિટ, આ ચશ્મા તારા ભાઈએ કેટલાના લીધા?
2000 ના.
બરોબર?
હા
હવે આ જ ચશ્માના હું તને 4,000 રૂપિયા આપું તો છે ને ફાયદાનો સોદો.
હા.
હે, 4000 રૂપિયા?
હા, અને છે ને 2-4 દી પછી જ્યારે આ ચશ્મા માર્કેટમાં આવી જાય ને તો તારા ભાઈને 4000 દઈને એને કહેજે કે બે જોડી બીજા લેતો આવે, એટલે એક તારી ને એક એની, એટલે તારે લુખાની જેમ એની પાસે માંગવા નહીં હો.
હા હો, ઈ વાત તારી સાચી હો. તો એને મારી પાસે ને ચશ્મા આવી છે અને મારા ભાઈ પાસે ને ચશ્મા આવી છે, સેમ ટુ સેમ હે, બાકી મોજ પડી જાય.
તો પછી બોલ, લઈ લઉં 4000 માં?
હા હા, લઈ લે લઈ લે, લાવ ચાલ.
પાક્કું?
હા, પાકું પાકું, ફાયદાનો સોદો એ મુકાઈ કાંઈ.
ઓકે, કાંઈ વાંધો નહીં, જો હમણાં તને પૈસા દઈ જ દઉં હો. રેડી? હાલે આ તારા પૈસા તું રાખ બધાય. લે 4000 રૂપિયા. રેડી?
રેડી રેડી, હાલો આપણા તો ચશ્મા આવશે. જા જા, લેતો જા લેતો જા.
ઓકે, હાલો રેડી ડન.
નવા ચશ્મા.
ચશ્મા દે મારા.
ચશ્મા તો વેચી નાખ્યા હો. ચશ્મા વેચી નાખ્યા. પણ ભાઈ વાત તો સાંભળો, મેં એને ફાયદાનો સોદો કર્યો હે. મેં હેને તમારા 2000 ના ચશ્મા હે ને 4000 માં વેચ્યા હે. અને પાછું વાત તો સાંભળો, જો ઈ 4000 આવશે ને તો આપણે બે ભાઈઓ છે ને બે બે હજાર ના બે ચશ્મા લઈ લેવું. તમે પહેરશો અને હું પહેરીશ. કેમ બાકી ફાયદાનો સોદો કર્યો કે નહીં?
કદલા, ઈ ચશ્મા હે ને 2000 ના નહોતા, મેં ખોટું બોલ્યું તો ઈ ચશ્મા 20,000 ના હતા.
20,000 ના ચશ્મા હતા તો ખોટું ન બોલતા હોય તો તમે મને કીધું તું કે 2000 ના ચશ્મા તો મેં 4000 માં વેચ્યા. લે મારો છે ગાય.
ચશ્મા કોના હતા? ચશ્મા કોના હતા? મારા હતા ને? તો મને પૂછ્યું કે વેચવા ટાણે?
પણ તમે તો મારા ભાઈ જ છો ને, મારે તમને થોડું પૂછવાનું એ બધું હે.
તો હું તારો મોટો ભાઈ છું, તારે મને પૂછવાનું? તારી તો મારો 16,000 નો ઘાટો કર્યો તે હો. તારી તો તને તો મૂકું નહીં.
કેમ બાકી આપણો મગજ? 20,000 વાળા ચશ્મા આપણે ખાલી 4000 રૂપિયામાં લઈ લીધા હો. ભાઈ ભાઈ ભાઈ, મગજ હોય તો આપણા જેવો હો.
એને ભ્રમ હતો, આજે ભ્રમ તૂટી ગયો.
બોલો લ્યો.
બરોબર.
કા?
આમ કર્યું હું કઈક ભૂલી ગયો.
હમણાં લઈ જાય હો થોડીક વારમાં. કા બસ બોલો બોલો. ઓલું હે ને, ફોટો નથી પાડવાનો ડુપ્લિકેટ.
અરે લઈ જ જવાના હતા.
ચશ્મા નો મળ્યા હો ડુપ્લિકેટ. હવે મેં ઓલા ઋતિકે લીધા ને ઉપર.